પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા ઉપસ્થિત રહી ઝાબ માધ્યમિક શાળા તેમજ ઝાબ પ્રાથમિક શાળા તેમજ બોરઘા પ્રાથમિક શાળા ખાતે ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવ્યો. કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ 2025 અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા રાજ્યની તમામ શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, ત્યારે આજરોજ જેતપુર પાવી તાલુકાની ઝાબ માધ્યમિક શાળામાં પ્રાથમિક શાળા તેમજ બોરઘા પ્રાથમિક શાળા ખાતે 138 પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા ઉપસ્થિત રહી બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો. શાળાની બાળાઓ દ્વારા સૌપ્રથમ ભારતીય સંસ્કૃતિ પરંપરાગત પ્રાર્થના, દીપ પ્રાગટ્ય, સ્વાગત ગીત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રવેશપત્ર, શાળાના બાળકોને દફતર, શૈક્ષણિક કીટ આપી અને શાળામાં પ્રવેશ કરાવવામાં આવ્યા હતા. ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ શાળા પ્રવેશોત્સવ અવસરે ઉપસ્થિત ગ્રામજનોને કહ્યું કે શાળા પ્રવેશોત્સવથી સરકાર ભૌતિક સુવિધા, સગવડો શાળાઓમાં વિકસાવે છે, પરંતુ બાળકોના વાલી, એસએમસી અને શિક્ષકો સૌ વડીલો તરીકે બાળકના અભ્યાસ, શિક્ષણ પ્રત્યે વધુ ધ્યાન આપી સામાજિક દાયિત્વ નિભાવે. સાથે કન્યા શિક્ષણ માટેની વિવિધ યોજનાઓની પણ વાત કરવામાં આવી હતી. આમ તેઓ દ્વારા ખૂબ જ સુંદર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, એક નજર, છોટા
રહે એના માટે રાજ્ય સરકારે ખૂબ મોટી ચિંતા કરીને તમે માધ્યમિક શિક્ષણ પરિપૂર્ણ કરો એના માટે હવે આ માધ્યમિક શાળાની અંદર શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમો ચાલુ કર્યા છે. સાહેબ કીધું એ પ્રમાણે રાજ્ય સરકારની અનેક યોજનાઓ, નમો લક્ષ્મી યોજના, સાયન્સની અંદર ભણતા બાળકો માટેની પણ ચિંતા, પાઠ્યપુસ્તકો તમને મફતમાં, શિષ્યવૃત્તિ, આ બધું રાજ્ય સરકારના સન્માન્ય મુખ્યમંત્રી શ્રી અને રાજ્ય સરકારના ખૂબ મોટા આશીર્વાદો આપણને પ્રાપ્ત થયા છે.